હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું બાજરીના આલુ પરોઠા. તેના માટે આપણે જોઈ લઈશું સામગ્રી. એક વાટકી બાજરીનો લોટ, 2થી 3 નંગ બટેટા બાફેલા, 1 ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ, લીંબુ, 2 ચમચી દહીં, 1 ચમચી ધાણા જીરું પાવડર, 2 ચમચી મરચું પાવડર, સ્વાદ મુજબ મીઠું અને શેકવા માટે ઘી અને લોટ બાંધવા માટે પાણી. જો ફ્રેન્ડ, હવે આપણે બટેટા બાફેલા છે તેને આપણે ચાળણીમાં જરા ખમણી લઈશું. અને બટેટા બાફવા ટાઈમે આપણે એને સ્ટીમ કરીને બાફવાના છે, પાણી નાખીને બાફવાના નથી એમ. હવે બટેટા ખમણાઈ ગયા તો આપણે હવે બાજરીનો લોટ છે આપણે એડ કરશું. સ્વાદ મુજબ મીઠું છે એ પણ આપણે એડ કરશું અંદર. ધાણા જીરું પાવડર છે એ પણ એડ કરશું અંદર આપણે. મરચું પાવડર છે એને પણ આપણે એડ કરશું. તીખાસ આપણે જેવી જોતી હોય એ પ્રમાણે તીખાસ કહી શકો છો. તીખા મરચાં લીલા નાખો તો મરચાંની ભૂકી ઓછી નાખવી. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ છે તેને પણ આપણે એડ કરશું અને આપણે લોટને થોડું હાથેથી જરાક મસળી લેશું. મસાલો એક સરખો થઈ જાય પછી તેમાં આપણે દહીં એડ કરવાનું છે. જો ફ્રેન્ડ, મસાલો આપણો એકદમ ચડી ગયો છે તો હવે આપણે તેમાં દહીં એડ કરવાનું છે. ખટાશ જોતી હોય તો તેમાં આપણે લીંબુ પણ એડ કરી શકીએ છીએ. એમાં લીંબુ એડ કરશું. હવે તેને પરોઠા જેમ લોટ આપણે તૈયાર કરવાનો છે. જરૂર પડે તો જ પાણી એડ કરવાનું છે. પાણીની જરૂર તો પડશે નહીં, કે થોડું ઘણું બટેટામાં પાણી હોય અને મીઠું છે એ પણ થોડું પાણી છોડશે. જો ફ્રેન્ડ, કણક તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેના લુવા લઈ અને તેને બાજરીના લોટમાં જ આપણે એને વણવાના છે. ઘઉંનો લોટ આપણે જરાય એડ કરવાનો નથી. અને એકદમ ફોરા હાથે એને વણવાનું છે. જો ફ્રેન્ડ, તૈયાર છે વણેલું. હવે આપણે એને ઘીમાં પકાવવાનું છે. જો ફ્રેન્ડ, પેન આવી ગઈ છે. હવે તેમાં આપણે આ પરોઠું છે ને ધીમે હાથે મૂકવાનું છે એકદમ, અને સાઈડમાં આપણે બીજું પણ આપણે વણી લેવાનું છે. કદાચ લોટ ચોલો થઈ ગયો હોય તો તેમાં તમે બાજરીનો લોટ છે એ થોડો એડ કરી અને પાછું વણી શકો છો. એકદમ હળવાથી એને આપણે ફેરવવાનું છે. હવે તેની પર આપણે ઘી લગાવવાનું છે. અને જો ફ્રેન્ડ, તૈયાર છે આપણા બાજરાના આલુ પરોઠા. હોય તેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરશું. તેને આપણે મસાલો દહીં અને લીલી ચટણી સાથે સર્વ કરશું. જો ફ્રેન્ડ, તૈયાર છે આપણા બાજરીના આલુ પરોઠા. શિયાળા માટે સ્પેશિયલ બાજરાની આઈટમ રેડી છે.